થાય ને સાહેબ, બળી જાય, શું કરો? આ ભાજીનું હજુ મારા ચારથી પાંચસો જણા યોના બાપને પૈસા ખર્ચ્યા હતા સાહેબ. અમને જોણ કરી હતી ને આયા હતા. એટલી તો અમને કેવું જોઈએ કે ભાઈ, તારું વાયેલું છે, તું ચેતન રહેજે, અમે આવવાના. તાનાશાહી ગુજારી સાહેબ. આ અમારી બહેનો ને દીકરીઓ હું બેઠી હતી કે ખાડા ના ખોદવા ને જે ઉપાડી ઉપાડી મરેલા કૂતરાની જેમ નોહી દીધી સાહેબ. કને કહો, આ સરકાર કેવરાય કે મા બાપ સરકાર હોય કે મા બાપ અમે હોય? સાહેબ, એક ત્રાસ ગુજાર્યો, ગજબ ત્રાસ ગુજાર્યો. હવે તો આરો નથી આત્મવિલોપન કરે છે ભાઈ. કલેક્ટરમાં અમે માગણી કરવાના કે ભાઈ, અમે હાલ આત્મવિલોપન કરો.
સરકાર તો કહે છે કે તમને પૈસા અમે ચૂકવીએ છીએ.
અરે પણ પૈસા અમે શું કરીએ સાહેબ? પૈસા તો અમે કમા ને, અમને વળતર આલો ને, અમે કમા, મજૂરી તો અમે કરો સાહેબ. ઓફિસને એસીમાં તમે બેઠા તો અમારે નથી જોઈતી. તમને મુબારક છે, પણ અમારું પૂરું થાય એ તો મત લૂંટી લો.